જય માતાજી મિત્રો. આજે આપણે બનાવી છીએ શિયાળામાં અને હેલ્થ માટે એકદમ સારું એવું કાળા તલનું કચરિયું. કાળા તલનું કચરિયું બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલા કાળા તલ લઈ લીધેલા છે અને એને સરસ મજાના સાફ કરી લીધા છે અને હવે હું એને મિક્સરમાં ક્રશ કરી લઈશ. આને થોડા મિક્સરમાં વધારે ક્રશ કરવાના, એથી એનામાંથી થોડું ઓઇલ નીકળે છે. કાળા તલમાં આપણે બારે મળતું જ હોય છે બ્લેક સીસમ ઓઇલ, એ રીતનું. અને મેં એના માટે બધી વસ્તુ લઈ લીધેલી છે. એમાં મેં ગોળ જરૂર મુજબ, આપણે જરૂર જેટલી હોય એટલો ગોળ લેવાનો છે. ગોળ લઈ લીધો છે, ટોપરાનું ખમણ લઈ લીધું છે. ડ્રાયફ્રૂટમાં તમારે જે કાંઈ બી લેવું હોય એ લઈ શકો છો. મેં અત્યારે બદામ લીધેલી છે. અને આપણે તલનું તેલ લઈ લેવાનું છે. તલનું તેલ આપણે જ્યાં ઘાણી હોય ને ત્યાં સરસ મજાનું ચોખ્ખું મળતું હોય, એટલે મેં ઘાણીએથી ચોખ્ખું તલનું જે તેલ આવે ને એ લીધેલું છે. અત્યારે મેં સફેદ તલનું તેલ લીધેલું છે. તમે ધારો તો જાઓ ત્યાં તો તમને કાળા તલનું તેલ પણ મળી જાય. અમારે અહીંયા સફેદ અને કાળા તલનું બંને તેલ મળે છે, એટલે મેં એ લીધેલું છે. અને ખજૂરના કટકા લીધેલા છે. મેં તમને કીધેલું હતું આગળના વિડીયોમાં કે હવે પછી હું તમને બતાવીશ જે આપણે કાચું કચરિયું કહી શકાય અને જે આપણે ગેસ ઉપર કોઈ જાતનું ગરમ વસ્તુ કર્યા વગર એમનેમ બનાવીને એ રીતનું બનાવેલું છે. તો મેં ગોળને સરસ રીતે મસળી અને એક સરસ મજાનો થઈ જાય ને એવો કરી લીધો છે. બે સરસ મજાનું મિક્સ થઈ જાય ને એવું. અને પછી એમાં થોડું તેલ એડ કરવાનું છે. આમાં નેચરલ ઓઇલ નીકળે જ છે, એટલે આપણે તેલ ત્યારે નથી એડ કરવાનું, પણ તેલ પછી એડ કરવાનું છે. જ્યારે ગોળ અને કાળા તલ બે સરસ રીતે એકદમ મસ્ત મિક્સ કરી લઈને પછી થોડું એડ કરવાનું છે, બહુ વધારે નહીં. અને પછી ખજૂરના ટુકડા મેં થોડા લઈ લીધેલા છે, જે આપણે બદામ અને ટોપરાનું છીણ લીધેલું હતું એ પણ મેં થોડું લઈ લીધેલું છે. એ બધાને પાછું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું કે એકદમ બધું મસ્ત મજાનું મિક્સ ન થઈ જાય ને ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું છે. અને અત્યારે શિયાળામાં તો આ બહાર પણ તૈયાર મળે જ છે, પણ ઘરે બનાવી તો ચોખ્ખું અને મસ્ત ટેસ્ટમાં પણ એકદમ મસ્ત બેસ્ટ બનતું હોય છે. અને પછી આ રીતે એને દબાવી દેવાનું છે. અને હા, તમને હજી સુધી મારા વિડીયો, જો કે તમે મને સપોર્ટ તો સારો જ કરો છો, પણ કોમેન્ટ કરવાની તમારી ફરજ બને. કોમેન્ટ તો કોઈ કરતા જ નથી, એટલે જલ્દીથી કોમેન્ટ કરી દેજો. અને તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન બટન દબાવવાનું ખાસ ના ભૂલતા. અને તમારા મિત્રોને, તમારા ફેમિલીમાં બધે મારી લિંક શેર કરજો ચેનલની વધુમાં વધુ. તો આવી રીતે દબાવી અને ઉપરથી આપણે થોડા જે ખજૂરના ટુકડા હતા એ આપણે આમ ફેલાવી દઈશું અને પછી ટોપરાનું છીણ પર ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું.
સારું એવું. અને પછીથી તમારે તલનું તેલ જેટલું નાખવું હોય એટલી જ પ્રમાણમાં તમે નાખી શકો છો. મેં તો અત્યારે વધારેમાં વધારે નાખેલું છે તલનું તેલ, તો શિયાળામાં ખાવા માટે પણ સારું અને આમ પણ આપણે સારું રહે એમ તલનું તેલ તો શરીરમાં, અત્યારે શિયાળો છે તો. એટલે તલનું તેલ તમે આમાં યુઝ કરી શકો છો, જેટલી પ્રમાણમાં તમારે નાખવું હોય એ પ્રમાણમાં. મેં તો બને ત્યાં સુધી વધારે નાખેલું છે, તમે તમારી જરૂર મુજબ લઈ શકો છો. તો તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો ઘરે અને બનાવજો. તમે પણ આ રીતે બનાવી અને મને કોમેન્ટ કરશો કે કેવું કચરિયું બન્યું હતું તમારું.